વડનગરમાં મંત્રી જગદીશ વિશ્વકર્મા વિવિધ જોવાલાયક સ્થળોની મુલાકાત લીધી અને સમીક્ષા કરી. વડનગર ખાતે મંત્રી જગદીશ વિશ્વકર્માએ મુલાકાત લીધી. દાસકોળ દરવાજાની અંદર આવેલું બુદ્ધ મોનેસ્ટ્રી, પ્રેરણા સ્કૂલ, તાનારીરી, અમથોડ દરવાજા બહાર આવેલું મ્યુઝિયમ, કીર્તિ તોરણ, પથ્થરવાળી હવેલી, શેઠ ભોગીલાલ ચક્કુલાલ વિદ્યાવર્ધક પુસ્તકાલય, બજારમાં આવેલી આર્ટ ગેલેરી, રેલવે સ્ટેશન, હાટકેશ્વર મહાદેવના મંદિરે હાટકેશ્વર દાદાના દર્શન કર્યા હતા અને વિવિધ જોવાલાયક સ્થળોની સમીક્ષા કરી હતી. આમ જોવા જઈએ તો મંત્રીઓ અવારનવાર વડનગરની મુલાકાત તો લે છે, પરંતુ વડનગર ઓતરા દિવસે પાણી મળે છે તેને દરરોજ મળે એવી કોઈ વિચારણા પણ કરતા નથી. વડનગર દરરોજ પાણી મળે તેવી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. ખરેખર ખરા મંત્રીઓ તો કોને કહેવાય તે વિચાર વિમર્શ માગી લે તેવી ઘટના છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.